નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરામાં જર્જરિત મકાન સામે ગેરકાયદેસર પાર્કિંગના બોર્ડ લગાવવા મુદ્દે વિવાદ, સિનિયર સિટીઝન સામે પોલીસ ફરિયાદ. કાર પાર્કિંગની તકરારમાં શખ્સે વકીલ દંપતીને બીભત્સ ઇશારા કર્યા. શહેરના જૂના પાદરા રોડ ખાતે કાર પાર્કિંગ મુદ્દે વકીલ દંપતી સાથે તકરાર કરી બીભત્સ ઇશારા કરનાર શખ્સ વિરુદ્ધ ફરિયાદના આધારે જેપી રોડ પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. વકીલાતના વ્યવસાય સાથે સંકળાયેલા રાજેશ મૂલચંદાણીએ નોંધાવેલી ફરિયાદમાં કહ્યું હતું કે આજે સવારે હું મારી પત્નીને જૂના પાદરા રોડ ટ્યુબ કંપનીની સામે આવેલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ ગયો હતો, જ્યાં માર્ગ પર કોઈને નડતરરૂપ ન થાય તે રીતે મારી કાર પાર્ક કરી હતી. ત્યારે નજીકમાં ઉભેલ એક વ્યક્તિએ મને મારું નામ મોદી કાકા છે કહી કાર પાર્કિંગ નહીં કરવા જણાવી અમારી સાથે ઝઘડો કર્યો હતો અને ઘરેથી તલવાર લઈ આવું છું તેવી ધમકી આપી બીભત્સ ઇશારા કરી ગાળો આપી હતી. પોલીસે મોદી કાકા નામના શખ્સ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હતી.
સાહેબ, એમાં કહેવાનું એ છે કે આ એક તો પહેલાં બોર્ડ એમને જે માર્યું છે નો પાર્કિંગનું, કયા હિસાબથી માર્યું છે? અને સેકન્ડ કે એમને બોલવાનું ભાન નથી ને બધાને એવી ધમકી આપે છે કે હું સિનિયર સિટીઝન છું એટલે હું પોલીસ ચોકીની અંદર હું તમારી કમ્પ્લેન કરી દઈશ, પોલીસ તમને લઈ જશે. એટલે આજુબાજુના રહીશો કોઈ કશું બોલતા નથી, પણ આ એમનું ગમે તેનું બિહેવિયર થાય છે અને ગમે તેને ગમે તે બોલે છે.
શું કહેશો, આ જે કમ્પાઉન્ડ વોલની બહાર જે પાર્કિંગ કરવામાં ગાડીઓ આવે છે તે તમને ખ્યાલ છે તમે કે પ્રિમાઇસીસ એમની છે?
એ પ્રિમાઇસીસ હવે આમાં તો શું છે કે બોર્ડ માર્યું છે એટલે અમે લોકો પણ કન્ફ્યુઝિંગમાં છે કે ભાઈ ગવર્મેન્ટમાં છે કે એનું પોતાનું છે. કેમ કે બોર્ડ માર્યું છે ને નો પાર્કિંગ, અમને તો એવું લાગે છે એમને સેલ્ફ પોતે કરીને માર્યું છે, ગવર્મેન્ટને આની કંઈ ખબર નથી. હવે આમાં પોલીસને પણ બોલાવી લે છે અને પોલીસ મેમો પણ ફાડીને જાય છે. હવે આનું શું છે, સાચું છે ખોટું છે, અમને ખબર નથી.
શું માંગ છે?
અમારી એક જ માંગ છે કે આ બોર્ડ અહીંયાથી નીકળવું જોઈએ અને જે અહીંયા હોસ્પિટલ્સને જે બધા છે એ લોકો હેરાનગતિ થતાં એ લોકોનું બંધ થાય. કેમ કે પાર્કિંગના લીધે પેશન્ટને લોકોને ક્યાં ગાડી પાર્ક કરવી એના પ્રોબ્લેમ્સ થાય છે. અને સામે ગજાનન કોમ્પ્લેક્સ છે, એના પાર્કિંગમાં પાર્ક થાય છે તો ત્યાં ફૂલ થાય છે અને ગાડીઓ રોડ પર દેખાય છે, એટલે બીજી આવતી જતી ગાડીઓને ડિસ્ટર્બ થાય છે. એટલે અમારી માંગ એ છે કે આ જગ્યા ખાલી કરવી અને ત્યાં ગાડી પાર્કિંગ કરાવવું.
તમારો પરિચય?
હું પોતે હેતલ હર્ષદભાઈ શાહ અને મારી પોતાની મોનાર્ક મેડિસિન છે.
એમાં એવું છે કે અમારા અવર જવર રાત્રે, દિવસે, સવારે કોઈ ઇમરજન્સીમાં પેશન્ટ આવતા હોય છે તો ઇમરજન્સીના સગાઓ સરખી રીતે પાર્કિંગ કરતા હોય છે. સરખી રીતે પાર્કિંગ કરીને પછી જ્યારે અમારા હોસ્પિટલમાં આવતા હોય છે ત્યારે એ પોતે કાકા અમારા હોસ્પિટલમાં આવીને ગાળાગાળી કરતા હોય છે. અમારા જે પોલીસને બોલાવતા હોય છે અને પોલીસ પાસે દર વખતે એ લોકો ફાઇન ભરાવતા હોય છે. મેં આ બાબતમાં પોલીસને પણ જાણ કરેલી હતી કે આ જે બે છે ઇલીગલ છે, નથી એના ઉપર કોઈ નંબર લખેલો અને આ છે જ નહીં, તો પણ પોલીસવાળા પણ સાંભળતા નથી. અત્યાર સુધી ઓછામાં ઓછા 250 ઇલીગલ પોલીસે એની રિકવરી કરેલી છે. અમે આરટીઆઈ દાખલ કરેલી છે. આરટીઆઈનો જવાબ આવશે એટલે આ ખબર જ છે કે આ ઇલીગલ છે, કેમ કે અહીંયા કોઈ નો પાર્કિંગનો ઝોન રહેતો નથી. અને બીજી વસ્તુ કે કાકા દિવસ હોય કે રાત હોય, ગમે ત્યારે આવી જતા હોય છે. રાત્રે 2 વાગે બી એ ફરતા ફરતા અમારા હોસ્પિટલમાં આવીને જેમ જેમ ફાવે એમ ધમકાવતા હોય છે લોકોને. અને એ બાબતે અમારા દર્દીઓનો ઘણીવાર એ લોકો સાથે ઝઘડો કરતા હોય, ઝઘડો થતો હોય છે. એ ઘણીવાર દર્દીઓને અને અમને બધાને ધમકી આપતા હોય છે કે હું સિનિયર સિટીઝન છું, તમે બહુ બોલશો તો અમે તમારી કમ્પ્લેન કરશું. એ સંદર્ભમાં અમારી કમ્પ્લેન થઈ પણ ચૂકી છે. એ થયામાં અમે એની યોગ્ય કાર્યવાહી પણ કરી છે. આજે પાછું એક દર્દી જે વકીલ છે પેશાથી, એ આવ્યા હતા અને એમને અહીંયા ગાડી મૂકી હતી અને એમની સાથે પણ એમને જેમ ફાવે એમ બદતમીજીથી વાત કરેલી હતી. અમારી માંગણી એ જ છે કે એક તો આ બે પાર્કિંગ નોટ હોવાના જોઈએ, કેમ કે ઇલીગલ છે, અને બીજું કે અહીંયા પાર્કિંગ છે તો પાર્કિંગ થવી જોઈએ. એના અંદર કાકાનો કોઈ રોલ નથી. કાકાનો કમ્પાઉન્ડના અંદર બધું રોલ હોઈ શકે એવું ચાલે, પણ બહાર તો કોઈ રોલ છે જ નહીં. એ દિવસ હોય, રાત હોય, ગમે ત્યારે હોય, એ આવતા હોય છે. રાત્રે 2 વાગે પણ એ આવીને ઝઘડો કરતા હોય છે.
પરિચય?
ડૉક્ટર શૈલેષ પટેલ.
આજે સવારે 8:30 વાગે હું મારી વાઈફને અહીંયા એક હોસ્પિટલમાં એની ગાયનેકની સારવાર કરવા માટે લઈને આવેલ અને બાજુના જર્જરિત મકાનમાંથી એક ઉંમરવાળા કાકા છે, જે એમનું નામ પોતે મોદી કાકા હોવાનું જણાવે છે એમને. અને સવારે અમારી ગાડીમાંથી ઉતરતા કે ગાડી તમે અહીંથી ખસેડો, તો ગાડી, હું પોતે એડવોકેટ છું એટલે ગાડી કઈ રીતે મૂકવી કાયદાના અનુસંધાનમાં અમે પ્રોપરલી જાણીએ છીએ, એટલે મેં ગાડી કોઈને નડતરરૂપ ના બને એ રીતે મારી ગાડી પાર્ક કરી. એટલે મેં કીધું ભાઈ કાકા મને ઇમરજન્સી છે, મને જઈ આવવા દો, પછી હું ગાડી ખસેડું છું. તો કાકાએ તરત જ ગાળોગાળ ચાલુ કરી, મને કે મારા ઘરમાંથી તલવાર લઈને આવું છું, તને બતાવું છું હમણાં, તને મારી નાખીશ, તારી ગાડી તોડી નાખીશ. અને વચ્ચે મારી વાઈફ જ્યારે ઇન્ટરપ્ટ કરે છે કે ભાઈ આ કાકા તમે શાંતિ રાખો, હું જઈને આવું, ગાડી ખસેડી જશે, તો મારી વાઈફને અભદ્ર હરકતો કરી કે થાય એ તોડી લેજો, એવી રીતે મારી વાઈફને કહેલ. એટલે મારી વાઈફની સારવાર પછી મેં પોલીસ સ્ટેશનમાંથી 112 ગાડી બોલાવેલ અને એમાંથી મેં એફઆઈઆર કરેલી છે. આજરોજ મેં એફઆઈઆર કરેલી છે અને કાકાની અટકાયતી પગલાં અને જે તે પોલીસે કાર્યવાહી બી કરેલી છે. આ બાબતમાં જે પાર્કિંગના બોર્ડ મારેલા છે તે પાર્કિંગ બોર્ડ બાબતે પોલીસ એની કામગીરી કરી શકે છે, પણ કાકા દર વખતે અહીંયા પાર્કિંગ કરતા જે પેશન્ટ્સ હોય, જે જનતા હોય, એમને કાકા પોતે આવીને કે કાંઈ પાર્કિંગ ના કરશો, પાર્કિંગ ના કરશો, અને પોલીસને બોલાવે, પોલીસને હેરાન કરે, અમને હેરાન કરે, એટલે બાબતે રોજ ઝઘડો કરે છે એવું જાણવા મળ્યું છે. અને આજ રોજ મારી સાથે જ્યારે એવું થયું, મારી વાઈફને એને અભદ્ર હરકતો કરી, એ બાબતે મને ધમકી આપી, એ બાબતે મેં આજ એફઆઈઆર જેપી રોડ પોલીસ સ્ટેશનમાં કરેલ છે.
અત્યારે અહીંયા જોતા એવું લાગી રહ્યું છે કે ફક્ત ને ફક્ત એક મકાનને પ્રોટેક્ટ કરવા માટે બે જગ્યાએ નો પાર્કિંગના બોર્ડ લગાવેલા છે.
જો આ બાબતે હું તમને એમ કહીશ કે આખા બરોડામાં તમે ફરી વળશો તો આટલા નજીક નો પાર્કિંગના બોર્ડ તમને ક્યાંય જોવા નહીં મળે, જે પોતે સાબિત થાય છે કે આ બોર્ડ ઇલીગલ હોઈ શકે છે. બરાબર. આ બાબતે હું વીએમસીમાં આરટીઆઈ ભરવાનો છું. આ કાકાનું મકાન જર્જરિત છે, શું એની પોઝિશન છે એ બાબતે આરટીઆઈ ભરીને વીએમસીમાંથી ખુલાસો માગવાનો છું અને જે આ બાબતે આગળની કાર્યવાહી બનશે એ હું કરીશ. આવતીકાલે અમે અહીંના જે રાહદારીઓ છે અને જે આજ સાથે મારી ઘટના બની છે, જેથી હું બહુ ડિસ્ટર્બ થયેલો છું, આવતીકાલે કલેક્ટર પાસે બી અમે આવેદન આપવા જવાના છે.